આતુરતાથી રાહ જોઈ રહેલી ગ્રામપંચાયતની સત્તા હાંસલ કરવા સરપંચ અને સભ્યના દાવેદારોમાં ઉત્સાહ છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાની 22 ગ્રામ પંચાયતોમાં ચૂંટણીને લઈને ભારે ઉત્સાહ છે. કોંગ્રેસનો ગઢ ગણાતા ઉમરગામ તાલુકામાં ભાજપનું શાસન હોય, સ્થાનિક ધારાસભ્યએ 22 ગ્રામ પંચાયતો પર ભાજપ પ્રેરિત સરપંચ જીત મેળવશે તેવો દાવો કર્યો છે. ઉમરગામ તાલુકામાં કોંગ્રેસનું નબળું પડેલું સંગઠન ભાજપ માટે ફાયદાકારક રહ્યું છે. જોકે આ વખતે ગામોમાં ભાજપ પ્રેરિત દાવેદારોનો રાફડો ફાટ્યો.
5 લાખ રૂપિયા આપે છે સમરસ ગામ તરીકે. સમરસ ગામ થાય તો 7થી 10 રૂપિયા આપવામાં આવે છે. એટલે આ વિવિધ યોજનાઓ છે, એનો પણ લાભ મળે અને જ્યાં લોકો સમજુ છે, શિક્ષિત ઉમેદવાર મળી જાય અને લોકોને અનુભવવાળો મળી જાય તો સામેથી લોકો બિનહરીફ થઈ જશે. આ અત્યારે એક ઉમેદવાર મરેલો બેઠો છે, આજે સાંજે બેસીને બિનહરીફ કરી લખાવાનું છે. ફણસાની અંદર પણ બિનહરીફ થઈ જશે. એટલે આ રીતે જ્યાં જ્યાં ગામની અંદર સારા કામ કરતા ઉમેદવાર લોકોના દ્રષ્ટિકોણમાં આવ્યા છે અને એના માટે નામ એનું ભરાશે, એ દિવસે સમગ્ર લોકો કહેશે કે ભાઈ, અમે બિનહરીફ કરી રાખો, એને જ અમે મત આપવાના છે કરીને. એટલે બિનહરીફ પ્રક્રિયાની અંદર ઘણા ગામો આવશે.